ahmedabadમાં આજથી 2 દિવસ અગાઉ બોડકદેવ વિસ્તારમાં એક પૂર ઝડપે બોલેરો કાર ચાલક સાયકલ પર જઈ રહેલા જે આધેડ હતા તેમને ટક્કર મારે છે, ત્યારબાદ આધેડનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટનાને લઈને ટ્રાફિક ડિવિઝન પોલીસની ટીમ તપાસ હાથ ધરે છે. જોકે આ મામલામાં સનસનીખેજ ખુલાસાઓ સામે આવ્યા છે, જેમાં અકસ્માત સર્જનાર આરોપી મૂળ રાજસ્થાનનો છે અને તેણે પોતાના પિતાની હત્યાનો બદલો લેવા માટે હાલ જે મૃતક છે તેમના પર કાર ચડાવીને હત્યા નિપજાવી છે. ત્યારે શું સમગ્ર ઘટનાથી કેવી રીતે પોલીસ આરોપી સુધી પહોંચી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 22 વર્ષ પહેલા હાલના ahmedabadના થલતેજ ખાતે રહેતા અને સિક્યોરિટી ગાર્ડમાં નોકરી કરતા તખતસિંહ ભાટી, જેઓ દ્વારા રાજસ્થાનમાં હાલના અકસ્માત સર્જનાર જે આરોપી છે જેણે હત્યા નિપજાઈ હોવાની વાત હવે પોલીસ તપાસમાં ખુલાસામાં સામે આવી છે. ગોપાલસિંહ ભાટી તેના પિતાની કાર ચડાવીને હત્યા કરી દે છે તેવા તેમના પર આરોપ લાગે છે. આ ઘટનાને લઈને 22 વર્ષ બાદ રાજસ્થાનના જેસલમેર જિલ્લાના પોખરણ તાલુકાના અંજાસર ગામમાંથી ગોપાલસિંહ ભાટી પોતાના પિતાની મોતનો બદલો લેવા માટે ahmedabad ખાતે આવી પહોંચે છે, જેમાં તખતસિંહ ભાટી નામના જે મૃતક છે તે સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરી રહ્યા હતા અને તેઓ નિત્યક્રમ પ્રમાણે પોતાના નોકરીના સ્થળે જઈ રહ્યા હતા. આ દરમિયાન ગોપાલસિંહ ભાટી એક બોલેરો કાર લઈને ત્યાંથી પાછળથી પૂર ઝડપે આવે છે અને સાયકલ પર જઈ રહેલા મૃતક તખતસિંહ ભાટી ઉપર કાર ચડાવી દે છે, જેના કારણે તખતસિંહ ભાટીને ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજે છે. આ ઘટના લઈને ગોપાલસિંહ ભાટી ત્યાંથી ફરાર થઈ જાય છે. આ મામલે ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા એન્ડ ટ્રાફિકની પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવે છે. આ અંગે પહેલાં તો પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધ્યો હતો, ત્યારબાદ forensic test, CCTV camera, human intelligence તમામે તમામ અલગ અલગ ટેકનિકલ એનાલિસિસના આધારે એન્ડ ટ્રાફિક ડિવિઝન પોલીસની ટીમ તપાસ આગળ વધારે છે. ત્યારબાદ પોલીસને એક કડી મળે છે, જે કડીમાં આ હત્યા કરવામાં આવી છે, આ કોઈ અકસ્માત નથી તે પ્રકારની વાત જાણવા મળે છે. ત્યારબાદ આ ક્લુ કડી મળ્યા બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવે છે, જેમાં બોડકદેવ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તપાસને આગળ ધપાવે છે અને ગોપાલસિંહ ભાટી નામનો જે આરોપી હતો, જેણે હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો, તેની ધરપકડ કરવામાં આવે છે. હાલ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ 22 વર્ષ જૂની જે અદાવત ચાલી રહી હતી, જેમાં આરોપીએ પોતાના પિતાનો મોતનો બદલો, હત્યાનો બદલો આવી રીતે ahmedabad આવીને જે આરોપી જેમના પર આરોપ લાગ્યા હતા, જેમની મૃત્યુ થઈ છે તખતસિંહ ભાટી, તેમની સામે લીધો, તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે.
દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.